સાહેબ, આ બહાર બીજા આવતા તમારા આવવાનું શરમ નહીં આવતી?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ બેન. અરે ઉભો રે. આ બકરાજી ઇન્સ્પેક્ટર હાથે તો પકડાય વાળો રહેવાનો નહીં હો. હો.
પણ સાહેબ, મેં 50 લાખની ચોરી કરી જ નહીં.
50 લાખની 50 કરોડ.
હા, 50 કરોડ.
જે એક વાત કર, મારી વાત પર 50 કરોડની ચોરી કરીને 25 કરોડ તારા, 25 કરોડ માં ચાલ મને આપી દે.
સાહેબ, લાવો 25 કરોડ, મારા પાસે જ નહીં.
50 કરોડની ચોરી ત્યાં જ કરી છે અને પૂરા સાબિત છે મારી જોડે.
નથી કરી સાહેબ, નથી કરી. તમારી હોત લાવો, 25 કરોડ આલો રામન.
તું ખૂંખાર છે, ખૂંખાર. બકરાજીના હાથેથી કોઈ આ દાડા સુધી આરોપી ગયો નથી. અલા પોલીસ વાળાને મારી જો કોઈ જોઈ તો નહીં છે, આપણું ધજાગરા થાય. પકડ્યા વાળો તો હું એને નહીં મૂકું. કાકા, ચોરને પાડે તો કોઈ
ના,
અહીંથી હાલ જ નીકળ્યો.
હું તો પાણી પીતો કોઈ ભાડે નહીં.
50 કરોડની ચોરી કરી છે, 50 કરોડની.
50 કરોડ ને એટલે 50 કરોડ ને એટલે એને પકડવાનો
પકડવાની 50 કરોડ રૂપિયા ચોરી કરી છે અને એને જે પકડાવશે ને એ સરકારે 20 લાખ રૂપિયા ઇનામ આપશે.
તો આ તો હું પકડાવું
તો પકડાવવાની મદદ કરો.
એમ.
હા, 20 લાખ રૂપિયા ઇનામ છે.
હા, તમે જો જરૂર હું પકડીને લાવું તો તમારે અહીંયા.
એમ ના મેળ પડે, હવારાનો બોઘા પાડું છું તો હાથમાં નહીં આવે ને.
એવું છે એમ?
મારું નામ બકરા ઇન્સ્પેક્ટર છે.
ના ના સાહેબ, વાત સાચી, તમારે ઇન્સ્પેક્ટર છો.
તમારા ગામમાં જે રહ્યો હવારોનો ગુડા હીરો, હવારોનો
તો હું તો હોય ને હોય તો કોઈ ભાળ્યો નહીં તાર ચોય. તમે કહો હવારો હોય ને હોય ગુડાય છે,
હવારોનો અહીંથી આ આટલા આટલા એરિયામાં જ છે અને હાલે અહીંથી નીકળ્યો છે.
તો તમે હવારના ચેડે તો તમે દોડશો નહીં.
હવારોનો ચેડે છે.
20 લાખ રૂપિયા હાલતો ને તો હું પકડીને તમારા તો લાવ ઉઠે.
20 લાખ રૂપિયા એને તમે પકડાવો કે મારા પોલીસ સ્ટેશનમાં હાજર કરો, 20 લાખ રૂપિયા ઇનામ સરકાર તરફથી.
હા, પણ તો હું કીધું જ ખરી તમને, કેટલી વાર કહું કે હું પકડીને લાવું
એટલે મહિને નહીં, આજને આજ પકડવાનો થાય.
આજના જ.
હા
હવે આજના જ તો સાહેબ હું તરત તો ચોજ પકડી રાખું. તમે કહો હોય થઈને નીકળ્યો હું હોય તો કોઈ ચમણા ગયો હોય કને ખબર.
હા, ગમે તો ઢૂંઢી એને હું પકડી તો દઈશ ગમે તો અહીં.
હે, અને હું પકડીને લાવે પાછા 20 લાખ સાહેબ મને આલવું પડશે હો.
હા હા, 20 લાખ રૂપિયા તમે મારા ઉપર હાજર કરશો ને તો 20 લાખ રૂપિયા તમને હું આપીશ.
સાહેબ, સાઈડમાં રહેજો.
હાલો હા બેન, 20 લાખ રૂપિયા ઇનામ છે એના માટે, 20 લાખ રૂપિયા.
હારું હારું, તો મેં કીધું જ ખરી કે પકડી લાવશું.
આ તમારા ઘેરથી હતા? અરે
સાહેબ હું જ પૈણ્યો નહીં, હા વાંઢો હું ને
તો આ કોણ હતું હાલ?
એ કોઈ મને ખબર નહીં,
તમે એકલા જ છો ઘરમાં?
એકલો જ છું હું.
તો એ જ હોવો જોઈએ, એ જ હતો, એ ચોર એ જ છે.
તો ભરો
ભેંસોને આટલી ચાર નાખી દઉં, પછી દોવાનો ટાઈમ થઈ ગયો છે.
ભાઈ ભાઈ ભાઈ,
બોલો.
વગર ગુને પોલીસ મારી પાછળ પડી છે. ખાલી મને કલાક કે અડધો કલાક તમે હંતાડો ને તો તમને 1 લાખ રૂપિયા આલો.
1 લાખ રૂપિયા?
1 લાખ.
સાચું?
હા શું?
હોય મારું ઓળશું ચોથા પાંચમા ભાગે જમીન વાઈ વાઈને આખા પરસેવાના ધોવાઈ જશે એક વરસ કોમ કરીને, અને કલાકના લાખ રૂપિયા. એટલે તમે ઓય આવે ને તમને તો પોલીસ શું, પોલીસનો બાપ નો બાપ આવે ને તો એના ગોતે. ઓ આવો તમે કોની અંદર પી જાઓ, લ્યો આમાં જતા રહો. એટલે પોલીસ તો હું, પોલીસનો બાપ આવે ને તોય તમને ના ગોતે, અને તમે એવું કલાકની વાત કરો, તમને 3 દાડા લઈને ગોતવા દઉં. બેજો અને આ પકડી રાખજો બહારથી હો. અને ઓય ઓય ઝાડમાં આડા થઈ જાઓ. રેડી, સારમાં સારમાં બસ રેડી. હાલતા નહીં હો, પૂછાય. પોલીસ તો હું મોટા ઇન્સ્પેક્ટર આવે ને તોય તમને ના ગોતી શકે. નોમ મારું ઘૂસે. જો ભાઈ, તમને કહું, લાખ રૂપિયા રોકડા જો મારે.
હા ભાઈ, આટલામાં કોઈ કાળા કપડા ચોર ભાળો છે કોઈ?
હા બોલો સાહેબ. ના સાહેબ, હું કાળા કપડાવાળો ચોર નહીં જોયો મેં. હું તો મારું કામ કરતો હતો સાહેબ, મેં કશું નહીં જોયું.
મારે આટલામાં જ આવ્યો છે, આટલામાં જ.
ના સાહેબ, આટલામાં તો મેં જોયો જ નહીં બિલકુલ.
હમણાં તો આવ્યો પણ દોડીને.
અલ્યા સાહેબ, મેં હવારનું માતાના કૂતરું જોયું નહીં, એકણ ચોરની ચો વાત કરો તમે.
હું બકરા ઇન્સ્પેક્ટર જુઠ્ઠું બોલતો ને બિલકુલ,
ના બોલું સાહેબ, ના બોલું.
કે હારા હારાના ગાભા ઉતારી દીધેલા છે આપણે.
હા,
અને આમાં શું ભરેલું છે?
આમાં તો સાહેબ ભેંસોનું ઉચેલ છે.
બેચનું ઉચલ છે.
ઓવે ઓવે સાહેબ, ઉચેલ છે.
બરાબર. પણ હું શું કહ્યું, જો ભાળી જાય ને તો સરકારે 20 લાખ રૂપિયા ઇનામ છે.
હા હા,
કેટલું? 20 લાખ.
20 લાખ?
હા, છે કે 50 કરોડની ચોરી કરીને એ મુસ્લિમ ભાગ્યો છે.
હું એ ચેડી ચેડી દોડું છું સાહેબ, ચેડી.
આ કાકાએ 20 લાખ લેવા ફરે છે.
50 કરોડની?
50 કરોડની ચોરી કરી.
એટલે સાહેબ, અમારે બે માં જે પકડાવે એને 20 લાખ આલે?
કોઈ પણ મને મદદ કરશે ને 20 લાખ રૂપિયા સરકાર તરફથી ઇનામ રોકડા.
રોકડા? ઓય, આવો તાર. આયરો જો સાહેબ, આયરો. લે સાહેબ, મારા 20 લાખ.
પકડ્યો, પકડ્યો સાહેબ, પકડ્યો સાહેબ, પકડ્યો. લાવ 20 લાખ મારા.
અલ્યા, મને પકડવાના નહીં મળે, પેલા પકડવાના મળશે.
અરે સાહેબ, તો મને શી કરે, અમે તો ગોમડિયા છીએ સાહેબ. અમે ગોમડિયા હતા, મજૂરી કરી મરી જાય એમ. આપણો 20 લાખ ના મળે તો મને પોથે કરી આલજો શેઠ હો.
અલ્યા, પેલા પકડવાનું કરો.
એ સાહેબ તો ઠીક છે, પણ તું ચમ મારશે તો થોડા છે.
20 લાખ લેવા.
એટલે સાહેબ તો કોઈ તંબુરો નહીં આલે ને, હું તને 5 લાખ રૂપિયા આલું, મને જવા દે.
એટલે તારા 5 લાખ ના દકન છે, દેખાતા નહીં.
એટલે આ 50 કરોડ ની થોડી મેં કરી છે.
હા.
હા.
સાહેબ, 20 લાખ, 20 લાખ, 20 લાખ લાવ. પકડ્યો, પકડ્યો.
પકડો પકડો, બરાબર. હવે કો જઈશ.
20 લાખ લાવ.
પકડો પકડો એને.
20 લાખ લાવ.
એ 5 લાખ આલું, 5 લાખ.
હલો, હા, પકડી લીધો.
મારે સાહેબ પાસે લેવાના.
ચોર બકરોજી હોય એટલે પકડાઈ જ જાય. બકરાજી ઇન્સ્પેક્ટર પકડ્યો અને કાકાએ મદદ કરી. તમે લો, પોલીસ સ્ટેશન લાવો.
લઈ લો આને, પકડો.
સાહેબ, પણ મેં તમને કેટલી વાર કીધું સાહેબ, મેં 50 કરોડ નથી સોર્યા, નહીં સોર્યા.
સાહેબ લા.
હા, એ તો હવે પોલીસ સ્ટેશનમાં જઈને બધું થાય છે.
સાહેબ,
સાહેબ, પણ મારા 20 લાખ લાવો.
હા, એ બધું પોલીસ સ્ટેશનમાં, તમે અંદર પોલીસ સ્ટેશનમાં આવો, તમારા 20 લાખ મળી જાય.
સાહેબ, મને જ આવવા દો, મેં નહીં સોર્યા.
હા,
બહુ થોડા આખો દાડી મજૂરી કરાય છે.
અમે કેટલું દોડ દોડ થાચા.
ચાલ
એ કાકા, મેં પેલો કીધું 5 લાખ નું, 5 લાખ નું.
મારા 20 લાખ લેવા, પોત નહીં લેવા.
ચાલ,
એ સાહેબ.
બોલ્યા વગર.